ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કેશના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઈડરીનું ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસનું થયા ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચડિયા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડપોડ ઓફિસમાં કરી અને દિલીપથી અને બંને અજાણ્યા હિસાબો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ ફાયરિંગનો ગુના બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઈમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંદાડા જે મૂળ હરિયાણા હિસ્સાનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરિફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસ દિલ્હી ખાતેથી ઉદગાઉ હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ જંગાડા મળી આવ્યો આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલા પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને ડાચીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આને જોયું હોય બે પંચો રોકડું વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પોલીસ સ્ટેશન સોંપાઈ કરવા માટે છે દિલીપસિંહ અર્જુનસિંહ પેલા આ જ ખાતામાં નોકરી કરતો હતો એને નોકરીમાંથી એની ઝઘડો વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદત ના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું દિલીપસિંહ વેપન લાવ્યો હતો દિલીપસિંહ પકડાવવાથી ક્યાંથી વેપન આવ્યું છું એ તપાસ દરમિયાન મળી આવશે